ભારત માટે ગર્વની ક્ષણ. દિવાળી હવે UNESCO ની અમૂર્ત વિશ્વ ધરોહર યાદીમાં સામેલ થઈ ગઈ છે. બુધવારે UNESCO એ આ જાહેરાત કરી અને ભારતને અભિનંદન પાઠવ્યા. ખાસ વાત એ છે કે આ નિર્ણય એવા સમયે આવ્યો જ્યારે દિલ્હીમાં 8થી 13 ડિસેમ્બર સુધી UNESCO ની ઇન્ટર ગવર્મેન્ટલ કમિટીની 20મી બેઠક ચાલી રહી છે. આ પ્રસંગે વડાપ્રધાન મોદીએ ટ્વીટ કરી આ સમાચારને લઈને ભારત અને દુનિયાભરના લોકો ખૂબ જ ઉત્સાહિત છે તેવું જણાવ્યું. જ્યારે આ ઐતિહાસિક પ્રસંગને ધ્યાનમાં રાખીને ભારત સરકારે 10 ડિસેમ્બરે, એટલે કે આજે, વિશેષ દીપાવલી સમારોહ યોજવાનો નિર્ણય લીધો છે. સમારોહનું મુખ્ય સ્થળ છે લાલ કિલ્લો, જ્યાં વિદેશી મહેમાનો અને દેશના મોટા અધિકારીઓ દીપ પ્રગટાવવાની વિધિ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને પરંપરાગત કલાનું પ્રદર્શન જોશે. તેમજ દિલ્હીને શણગારવાની જવાબદારી દિલ્હી સરકારને સોંપવામાં આવી છે. શહેર આખું લાઇટિંગથી ઝળહળી ઉઠશે, તેમજ વિવિધ સ્થળોએ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે, જેથી વિશ્વ સમક્ષ ભારતની સાંસ્કૃતિક ઓળખને મજબૂત રીતે રજૂ કરી શકાય. મહત્વનું છે કે ભારતમાં પહેલેથી જ 15 પરંપરાઓ UNESCO ની અમૂર્ત વિશ્વ ધરોહર યાદીમાં સામેલ છે, જેમ કે દુર્ગાપૂજા, કુંભ મેળો, વૈદિક મંત્રોચ્ચાર, રામલીલા અને છઉ નૃત્ય. ત્યારે દિવાળીને મળેલી આ માન્યતા ભારતની સાંસ્કૃતિક વિવિધતા અને પરંપરાની વૈશ્વિક માન્યતા વધુ મજબૂત કરે છે.